હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે મેં મોગર દાળ પલાળીને રાખી હતી. શું રોજ શું બનાવવું નાસ્તા માટે, કે રાત્રે નાની મોટી ભૂખ હોય, બહુ ના ખાવું હોય, તો એના માટે આપણે એક મસ્ત નાસ્તો તૈયાર કરીશું, સ્નેક્સ કહો કે ગમે તે. તો મેં એના માટે મોગર દાળ પલાળીને લઈ લીધી છે. ધોઈ હતી, પણ તો બી એનું પાણી સહેજ ફરીથી આપણે બે ત્રણ વખત ધોઈ લઈશું પલાળ્યા પછી બી. તો ચલો પહેલાં એમાં પાણી નીકાળી દઈએ. મોગર દાળ પીસીએ ને એના પહેલાં આપણે થોડું મારે પૌવાનો જે ચેવડો આવે ને એ થોડો અધકચરો કરી લઈશું કોટિંગ માટે. તો એ આપણે થોડી પહેલાં ચકેડી ફેરવી લઈશું મિક્સરમાં, પછી ભીનું કરીશું એને જાર. બહુ ઓવર ઝીણા નહીં પીસી નાખવાના, ખાલી થોડા અધકચરા રાખીશું. ચાલો, હા, બસ આ રીતનો. જે રીતે આપણે પેલી સેવને બધું લઈએ ને કોટિંગ માટે, તો આજે મેં મકઈ પૌવાનો ચેવડો લીધો છે. ચલો એને એક બાજુ મૂકી દઈશું. હવે આપણે જે મગની દાળ પલાળેલી છે અડધી વાટકી જેટલી, એને પહેલાં પીસી લઈશું મિક્સરમાં અને એમાં એડ કરીશું અડધું બટાકું. ના નાખવું હોય તો બી ચાલે, નાખો તો બી સારું લાગશે. આ બંને આપણે મિક્સ કરી અને થોડું પીસી લઈશું. એના એ બાઉલમાં આપણે નીકાળી લઈશું. મસ્ત પીસાઈ ગયું છે. દાળના દાણા થોડા ઘણા ઊભા રહે તો બી વાંધો નહીં, મસ્ત લાગશે ક્રન્ચી. આ રીતે આપણે એને નિકાળી લઈશું એક ચમચીની મદદથી. તો ચલો ફ્રેન્ડ, એમાં બેથી ત્રણ કે તમને જે રીતે ભાવતી હોય બ્રેડનું ઓપ્શન છે, ના નાખો તો તમે આમાં ચણાનો લોટ કે પછી ચોખાનો લોટ એ બી એડ કરી શકો છો. તો મેં ત્રણ બ્રેડ લઈ લીધી છે અને આપણે મિક્સરમાં એનો ભૂકો કરી લઈશું. ચલો હવે એક બાજુ આપણે તેલ મૂકી દઈશું.
અને એક બાજુ આપણે એની લઈ બનાવી દઈશું, જે આપણે સ્નેક્સ બનાવી રહ્યા છીએ નાસ્તા માટે. તો બે ચમચી મેં ચોખાનો લોટ લીધો છે અને એકથી દોઢ ચમચી હું કોર્નફ્લાવર લઈ લઈશ, કાં તો પછી આરા લોટ કે જે બી તમારી જોડે હાજર હોય તમે લઈ શકો છો. ચલો, તો હવે એક ડીશ લઈ લઈશું આપણે, એમાં થોડો લઈ લઈશું આપણે જે બ્રેડ પીસીને એ. એમાં જશે આપણે મગની દાળ અને જે બટાકાની પેસ્ટ કરી હતી એ. હવે આમાં આપણે મસાલા કરી લઈશું, પણ પહેલાં જશે બે ચમચી જેટલો ચોખાનો. ચલો, બે ચમચી જેટલો પહેલાં આપણે કોર્નફ્લાવર લઈ લઈશું અને બે ચમચી જેટલો મેં લીધો તો અંદર પહેલાં ચોખાનો લોટ. એક લઈ બનાવી દઈશું સરસ, બહુ જાડી બી નહીં અને બહુ પતળી બી નહીં, કારણ કે આ બનાવવાનું કારણ એક જ કે બહુ તેલ ના પીવે. આપણો જે નાસ્તો બનાવી રહ્યા છીએ એમાં તેલ ઓછું પીવે એટલા માટે. તો પહેલાં આપણે એક બાજુ આ લઈ બનાવીને મૂકી દઈશું ફ્રેન્ડ, અને ક્રિસ્પી બી થાય એટલે પાંચ મિનિટ એને રેસ્ટ મળે છે. હવે આપણે છે આપણો મસાલો તૈયાર કરવાનો. મગની દાળ છે, બ્રેડ ક્રમ્બ છે અને બટાકું છે ફ્રેન્ડ. હવે આપણે એડ કરીશું આપણા નોર્મલ મસાલા. જો તમારી જોડે શેઝવાન ચટણી હોય તો પહેલાં જ એક ચમચી ભરીને એ કરી દેજો. એ ના કરવી હોય તો તમે ગ્રીન ચટણી બી એડ કરી શકો છો. ચલો, ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરીશું, થોડીક હળદર અને થોડું મરચું, એક ચમચીથી પોણો ચમચી જેટલી શેઝવાન ચટણી બસ. આમાં બહુ ઓવર મસાલા કરવાની જરૂર નથી ફ્રેન્ડ. હવે આમાં આપણે એક ચમચી જેટલો, આમ તો ઈચ્છા હતી કે બે ચમચી જેટલો એડ કરું, પણ વાંધો નહીં, એક ચમચીથી આપણે ચાલી જશે. બ્રેડ ક્રમ્બ લીધો છે એટલા માટે. ખાસ તો આપણે મગની દાળ આપણને ટેસ્ટી બી લાગે છે અને હેલ્થ હેલ્થ માટે બી સારી હોય છે, એટલે છોકરાઓને મગની દાળ ખવડાવવા માટે તમે હેલ્ધી વસ્તુ જ એડ કરજો, તમને જે અનુકૂળ પડે એ રીતે, કારણ કે અંદર તમે શું ભર્યું છે છોકરાઓને આઈડિયા નહીં આવે. ચાલો, થોડો બ્રેડ ક્રમ્બ હજુ જોઈશે, કારણ કે મેં અડધો જ લીધો હતો. આ રીતે આપણે એને એક, જો તમારે બ્રેડ ના નાખવી હોય તો સોજી બી એડ કરી શકો તમે આની જગ્યાએ, બરાબર. હજુ તમે એક જ બ્રેડ એક જ બ્રેડનો ક્રમ લીધો હતો, કારણ કે બહુ નહોતો નાખવો ને એટલા માટે. પણ જે આપણે રોલ વાળવો છે એ બી વ્યવસ્થિત વળવો જોઈએ, એટલે મેં ત્રણ બ્રેડ પીસી હતી, તો ત્રણે ત્રણ બ્રેડનો વાપરી નાખ્યો છે. આની જગ્યાએ તમે સોજી લઈ શકો છો, થોડી મોટી હોય તો પીસી લેવાની, નાની હોય તો ચાલે. હવે આપણે એને શેપ આપી દઈશું.
તમારે જે બી શેપ આપવો હોય, પહેલાં આપણે હાથ હું હાથ ધોઈ લઈ અને પછી તમને આગળ પ્રોસેસ બતાવું. ચલો, તમારે જે આકાર આપવો હોય તમે આપી શકો છો. કોઈ અટોમણ કે એવું લીધું નથી મેં, ખાલી નોર્મલ થોડી સોજી ઓરસિયા ઉપર નાખી છે, ડ્રાય ઝીણી હોય એ રીતે. આની જગ્યાએ તમે બ્રેડ ક્રમ લઈ શકો છો. બસ આ રીતે આપણે રોલ બનાવવાના છે. આમાં ચીઝ, પનીર, વેજીટેબલ તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો. હવે આનાથી આપણે મસ્ત એક શેપ આપીશું જે તમને ગમે. ટીકીનો આપો, અત્યારે તો બહુ જ મસ્ત મસ્ત બહાર સ્નેક્સ મળતા હોય છે, એ આપો. તમને જે રીતે ગમે એ રીતે આપણે હાર્ડ શેપ આપો તો બી ચાલે. આ રીતે મેં નાના નાના બાઇટ્સ જેવા કટ કરી લઈશું. હવે આપણે જે ચોખાનીને લઈ કરીને રાખી હતી ને, એમાં થોડું મીઠું એડ કરી નાખીશું, કોર્નફ્લાવર અને ચોખાનું. ઓવર જાડી બી નહીં કરવાની અને ઓવર પતળી બી નહીં કરવાની. ચોખાની ના લેવું હોય તો એકલો કોર્નફ્લાવર બી તમે લઈ શકો છો. બસ આ રીતે એને ડીપ કરી લેવાનું અને એ જ બાઈટ આપણે જે આપણે પૌવા પીસીને રાખીએ ને એમાં એડ કરી દેવાનું. તેલ આવે એટલે એમાં આપણે એડ કરી દઈશું. બધા ભેગા એકસાથે કરીને રાખો તો બી ચાલે. આ રીતે બધા કટ કરી લઈશું. તમને જે રીતનો શેપ ગમતો હોય ને ફ્રેન્ડ, એ રીતે કટ કરી લેવાનો. મગની દાળનો હેલ્ધી નાસ્તો છે છોકરાઓને. તમે આમાં જો બટાકું ના એડ કરો, બ્રેડ એડ એડ ના કરો તો એકલી મગની દાળથી અને સોજીથી બી તમે આજે નાસ્તો બનાવી શકો છો. ચલો, હવે આપણે તેલ આવી ગયું છે મસ્ત. એક એક આ રીતે ડીપ કરી સ્લરીમાં અને અંદર કોટ કરી દઈશું પૌવામાં. આની જગ્યાએ તમે પેલા પૌવા બી લઈ શકો છો અને બ્રેડ ક્રમ બી લઈ શકો છો, તમારી ચોઈસ છે. પણ આ બાઈટ બહુ જ મસ્ત લાગે છે. મગની દાળના ટ્રાય ચોક્કસથી કરજો. છોકરાઓ બહારના પેલા બટાકાના ચિપ્સ ને બધું આવે છે ને, આ રીતે ડીપ ઘેર લાઈન ફ્રાય કરવાનું ફ્રોઝન, તમે એકવાર આ ખવડાવશો ને તો એ નહીં માગે. તો ક્યારેક ક્યારેક તો આપણે છોકરાઓને આવું આપી શકીએ, બરાબર. મગની દાળ પલાળતા બી ફ્રેન્ડ વાર નથી થતી, પાંચ જ મિનિટમાં પલળી જાય છે.
બટાકાની જગ્યાએ તમે કેળું બી લઈ શકો છો. હવે થોડો ગેસ કરી દઈશું આપણે ફૂલ. આના કારણે તેલ નહીં ભરાય. તમે આ રીતે બનાવશો ને, એકલા બનાવશો ને, એકલા ડાયરેક્ટ તળશો ને તો તેલ ભરાશે. એટલે આપણે આ સ્લરી કરી અને એમાં કોટિંગ પૌવાનું કરી અને એડ કરી રહ્યા છીએ. આ રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. આની જોડે કેચઅપ છે, કોઈ બી ડીપ બનાવો તમે પનીરનું ફ્રેન્ડ, તો બી ચાલે. ચલો, બધા આ રીતે તળી લઈશું. હેલ્ધી નાસ્તો છે અને સારો બી છે, જોડે જોડે ટેસ્ટી બી લાગશે. છોકરાઓ ના નહીં પડે ટિફિનમાં લઈ જવાની ફ્રેન્ડ. અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. થોડું ધીમા તાપે અને થોડું ફૂલ. તમે જોડે ઊભા હોય ને એટલે એવું લાગે કે મસ્ત તળાઈ ગયું છે. એ વખતે તમને તમે ચમચો ફેરવશો ને એટલે તમને અવાજ આવશે એમ કે એકદમ ક્રિસ્પી થઈ ગયું છે. ચલો, એ જ રીતે આપણે બીજો રોલ તૈયાર કરી લઈશું. તમારે કોઈ શેપ આપવો હોય તો તમે આપી શકો છો. એક હાર્ટ શેપ બી આપી શકો તમે. ચલો, આપણે એવો બી ટ્રાય કરીએ. ચલો ફ્રેન્ડ, ક્રિસ્પી બી થઈ ગયા છે અને આ વખતે મેં થોડો શેપ બદલ્યો બી છે. બરાબર, આ રીતે હાર્ટ શેપ આપી દેવાનો. તમને ગમે એ શેપ તમે આપી શકો છો. ચલો, હું તમને બતાવું બી ખરા. અત્યારથી તમને લાગશે ક્રિસ્પી, હજુ બહાર નથી નીકળે ને તો બી એનો અવાજ એટલો મસ્ત આવશે. જોજો, છે ને, જે આપણે પેલા બજારમાં નથી મળતા હોતા બટાકાના ફ્રોઝન વસ્તુ, સેમ એવું લાગશે. આવે છે ને અવાજ? ચલો, એ જ રીતે આપણે બીજા કરી લઈશું. આ બધું તમે રાતે બી કરીને રાખી શકો, જરૂરી નથી કે સવારે જ કરવું. બરાબર.
ચલો, એ જ રીતે બધા બનાવી લઈશું. જો ગરમ છે, પણ હું તમને બતાવું કે કેટલું ક્રિસ્પી થાય છે. છે ને અવાજ આવે ને? અને હમ પ્રોપર મગની દાળનો ટેસ્ટ બી આવે છે ફ્રેન્ડ. અને બહારથી પેલા આપણે તળવાના લાવીએ છીએ ને ફ્રોઝન બટાકાના, બહુ જ મસ્ત લાગે છે. ટ્રાય ચોક્કસથી કરજો અને અંદર તમે એડ કરજો વેજીટેબલ તમને ભાવતા હોય તો હેલ્ધી નાસ્તો તૈયાર થઈ જશે. કેચઅપ, ગ્રીન ચટણી જેના જોડે તમને ભાવે એના જોડે તમે ખાઈ શકો છો. બહુ જ મસ્ત બન્યો છે ફ્રેન્ડ. મળીએ આગળના નવા બ્લોગમાં.